નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સાત સાત બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લા બાબરા તાલુકાના દરેડ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ભરતભાઈ ખૂટ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને આ સરગવાના પાકની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે છે, એનો ભરતભાઈ જે છે ઉપયોગ કર્યો અને ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભરતભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. ભરતભાઈ, એક આપણું આખું નામ બોલો.
હા, ભરતભાઈ કાળુભાઈ ખૂટ, ગામ દરેડ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ચોરાણું બે પંચાણું તેતાલીસ હજાર.
બરાબર છે. આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને આપણે પી વન વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. ભરતભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
હરગવો તો અત્યારે સાહેબ વીસેક વીઘામાં હરગવો છે.
બરાબર છે. અને તમને જે છે આ સરગવાનો ખેતી કરવાનો કઈ રીતે આ વિચાર આવ્યો છે એની અંદર આપણે?
વિચારમાં તો એવું હતું સાહેબ કે ભાઈ કપાસમાં કે મગફળીમાં કાંઈ ઉત્પાદનમાં કાંઈ બરાબર નહોતી મજા આવતી, ખર્ચા વધી જતા હતા અને કાંઈ પાછળ વધતું નહોતું.
હા, બરાબર. હા
ખેતી ખર્ચા એવડા થતા હતા, દવાના ખર્ચા એવડા થતા હતા, ખાતરના ખર્ચા એવડા થતા હતા, એટલે જેથી કરીને કે ભાઈ એમાં ખેડૂત દેવામાં ડૂબતો જતો હતો.
હા હા ડૂબતો હતો, બરાબર છે.
અને પછી મને એમ થઈ ગયું કે ભાઈ હવે કંઈક મારે નવું કંઈક કરવું જોઈએ.
હા હા
એટલે નવું કરવામાં પછી મને એમ થયું કે ભાઈ કંઈક આની આની પાછળ મારે એવું હતું કે ભાઈ કંઈક ગમે એ ઓર્ગેનિક કંઈક મારે ચાલુ કરવું છે અને બાગાયત ચાલુ કરવું છે.
હા, બરાબર છે, બરાબર છે.
એટલે પછી મેં બહુ માહિતી લીધી ઘણી વસ્તુની.
હા
ઘડીક એવો વિચાર આવ્યો કે ભાઈ હું આ દાડમ વાવું, ઘડીક એમ થયું કે જામફળ વાવું, લીંબુડી વાવવું.
હા હા, બરાબર છે.
પણ પછી મને એવું લાગ્યું કે બહુ મેં આને ભ્રમણ કર્યું અને બહુ મેં આને ખેડૂતની મુલાકાત લીધી આ બાગાયતવાળાની.
હા, અને પછી સરગવાના. હા,
પછી એમ થયું કે ભાઈ આનો હરગવો વવાય કીધું.
બરાબર છે.
અને
હવે તમે આ જે છે ને બિયારણ ક્યાંથી લાવેલા છો તમે?
બિયારણ હું લાવ્યો તો હાતપડાથી, ગારિયાધાર તાલુકાનું હાતપડા ગામ છે, બાબુભાઈ નામ છે, બાબુભાઈ ખોટ, એની પાસેથી હું હરગવાનું બિયારણ લાવ્યો હતો.
હા, બરાબર છે. હા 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 હા, બરાબર. હવે આ કઈ વેરાયટી છે ખ્યાલ છે તમને? ખેડૂત મિત્રો, પીકેએમ વન વેરાયટી આવે એ છે. હવે આની અંદર તમે આનું વાવેતર ક્યારે કરેલું છે આમાં?
આનું વાવેતર કર્યું છે સૈતર મહિનાની અમાસને દિવસે મેં વાવેતર કર્યું છે, ચોથા મહિનાની આઠ તારીખ.
બરાબર છે. તો બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
બે છોડ વચ્ચે ને હાર વચ્ચે એમાં એવું હતું કે પહેલાં તો મને એવું લાગ્યું કે ભાઈ આપણો આનો અનુભવ નથી, એટલે અમે પહેલી વખત હતા અને ઉનાળાનો સમય હતો અને ફૂલ ગરમી ને ફૂલ તડકો હતો, એટલે કીધું ઉગીને એમ થતું હતું કે ભાઈ આ બહુ લાંબુ પડશે.
પહેલી વખત જ હતા તો. હા
એટલે પછી બહુ ડૂલ પડ્યા હતા, એટલે પછી સોંપવામાં અમારે ઘાટું થઈ ગયું છે અને આ થોડુંક અંતર નજીક પડી ગયું છે.
હા, બરાબર. હા હા, બરાબર. થોડોક અંતર આપણે નજીક પડ્યું છે.
અને પછી જે માહિતી પૂરી પરિપૂર્ણ કરી અને ઉમેશભાઈની માહિતી લીધી, ત્યાર પછી એણે મને બીજી સલાહ આપી કે ભાઈ તમે જે વચ્ચે જે સાહ કરો છો એ સાહમાં તમે આમ તમે અંતર રાખો.
હા હા. જો ખેડૂત મિત્રો, આ જે છે ઉમેશભાઈ ભલામણ કરી હતી એ પ્રમાણે પછી જે પાછળથી જે વાવ્યું છે ભરતભાઈ, આ જે એની અંદર જે છે યોગ્ય અંતર જાળવ્યું છે.
કારણ કે જેટલું સરગવાના પાકની અંદર અંતર આપણે જાળવશું એટલે હવાની અવર જવર થઈ ગઈ, જેથી આગળ જતાં ઉત્પાદન સારું મળે. અને બીજો ખાસ ભરતભાઈ, <clears throat> તમે જે છે આની અંદર આપણે પાયાના ખાતરમાં કાંઈ નાખેલું છે એમાં?
પાયાના ખાતરમાં કાંઈ નાખ્યું નહોતું ભાઈ.
બરાબર છે.
અને પછી આમાં ખાલી એક વખત મેં એ મેગ્નેશિયમ સલ્ફર નાખ્યું હતું, એમોનિયમ ને એ બધું, અને એ ઉગી ગયા પછી દોઢ બે મહિને નાખ્યું હતું.
હા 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 પછી તમે નાખ્યું તો?
હા, પછી આમાં કાંઈ કર્યું નથી. અને પછી મારે ઉમેશભાઈનો સંપર્ક થયો યુટ્યુબના ચેનલ દ્વારા, અને પછી ઉમેશભાઈને મેં ફોન કર્યો.
હા
મેં ઉમેશભાઈ કીધું મેં વીસ વીઘાનો હરગવો વાવ્યો છે, મને કાંઈક માર્ગદર્શન આપો.
હા, બરાબર છે.
અને એણે કીધું કે ભાઈ મારી પાસે પ્રોડક્ટ છે પીવન દવા, એટલે પીવન દવા એ કે હું મોકલું તમને.
હા હા
એટલે આઠસો રૂપિયાની લીટર દવા આવી.
હા
એટલે મેં એની પાસેથી બે લીટર દવા મગાવી. મેં કીધું ભાઈ પહેલાં હું અનુભવ કરું અને મને જો એમાં સફળતા મળે તો હું તમારી દવાનું આગળ ઉપયોગ કરીશ એમ.
હા, બરાબર. હા, બરાબર. ઉપયોગ કરશું આપણે. તો હવે આપણે તમને રિઝલ્ટ કેવું મળ્યું છે એની અંદર?
રિઝલ્ટમાં તો એ દવા છાંટી, દવા છાંટ્યા પછી એનો એટલો વિકાસ થયો અને એવડો એનો ગ્રોથ થયો.
હા હા હા,
આજે કટિંગ કરી નાખ્યું ત્યાર પછી એમાં એવડી ફૂટ પડી છે કે એનું કોઈ સીમા જ નહીં, એવડી ફૂટ પડી છે.
બરાબર છે. આની અંદર આપણે કેટલા કટિંગ આપી દીધા છે?
આની અંદર એક જ કટિંગ આપ્યું છે અને અત્યારે ફાલ લાગી ગયો છે.
હા, બરાબર.
એટલે આ દવાનું રિઝલ્ટ બહુ બેસ્ટ છે. અને હવે આ હરગવો જ્યાં સુધી હું વાવું ત્યાં સુધી આ પીવન દવા જ છાંટવાની છે અને ઉમેશભાઈના માર્ગદર્શન નિષેધ તે મારે આ કામ કરવાનું છે.
હા, બરાબર. જો સો ટકા ખેડૂત મિત્રો કે પી વનનું એવું છે જબરજસ્ત રિઝલ્ટ જ એવું મળી રહ્યું છે આની અંદર. હાલમાં જે છે પી વન જે છે ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આવે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, કારણ કે આજે એના રિઝલ્ટના હિસાબે માર્કેટમાં ડુપ્લિકેટ દવા બની રહી છે. તો ખેડૂત મિત્રો એનાથી ચેતજો. તો આપણે ભરતભાઈના ભાગ્ય છે, એમને પણ પૂછીએ. આપણે જે છે તમે પી વન કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આમાં?
શેઠે સાલી કીધું તું, મેં નાખી પચાસ.
પચાસ નાખ્યું હતું, બરાબર.
હા, પછી હું ઘરે ગયો છાંટીને પાંચ છ દિવસમાં આવીને જોયું એટલે બે અઢી ફૂટ ફૂટ હારી વધી.
હા ખેડૂત મિત્રો, છ દિવસમાં છે બે અઢી ફૂટ જેટલી છે હાઈટ પકડી હતી. પછી તમે શું કર્યું આની અંદર હાઈટ પકડી એટલે?
પછી પાછા આવીને ડોકા કાપ્યા.
બરાબર છે.
હમ.
ખેડૂત મિત્રો, ખાસ આ ધ્યાન રાખવાનું છે આપણે કે સરગવાના પાકની અંદર આપણે પી વન છંટકાવ કરશો એટલે એનો વૃદ્ધિ વિકાસ ઝડપથી થશે. પણ હાલની તકે જ્યારે સરગવો નાનો હોય એટલે એનું કટિંગ તો છે ચોક્કસ કરવાનું જ છે. સરગવાના પાકની અંદર છે ઓછામાં ઓછા પાંચથી છ કટિંગ આવવા જ જોવે. તમે એટલું કરશો એટલે આગળ જતા જે છે આપણે પુષ્કળ ઉત્પાદન લઈ શકશો. હા, બીજો ખાસ ભરતભાઈ તમારી પાસે એ જાણવાનું છે, આની અંદર તમે આ પી વનની સાથે કોઈ બીજી અન્ય કોઈ દવા એની અંદર છાંટેલી છે આપણે?
એમાં તો અન્યમાં તો ઈળની દવા છાંટવાની આવે. ઈળની દવામાં તો મેં કોરોઝન છાંટી હતી અને પછી કોરોઝન છાંટી પછી <coughs> મને મારા કાકા જે બાપભાઈ છે, બાપભાઈ ખૂટ હાથપડાવાળા, એણે મને એવું કીધું મને કે ભાઈ તું કોરોઝન ન છાંટતો, નકર કે બેટા કે શીંગું છે ને કે એ વાંકા સૂકી થઈ જાય કે, એટલે કોરોઝન આ આને જરાક નડતર નડતર રૂપ છે, એટલે કે તું ફાઇવ પ્લસ દવા છાંટ કે.
હા હા હા, બરાબર છે. ગરમ પડે છે, ગરમ પડે. હા, નડતર રૂપ છે.
પછી મેં ફાઇવ પ્લસ દવા છંટકાવ કર્યો છે.
બરાબર બરાબર છે. ખેડૂત મિત્રો, સારી દવા આવે છે ઈયળ માટેની, ફાયર પ્લસ જે દવા આવે છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમે શું ભલામણ કરવા માંગો? પી વન દવા કેવી આવે છે?
પીવન દવા બેસ્ટ આવે છે અને જે કોઈ હરગવાનું જે ખેતી કરતા હોય એના માટે બેસ્ટ દવા છે પીવન દવા.
હા હા
અને ખરેખરની વાત છે કે ભાઈ સસ્તી પ્રોડક્ટ છે અને ઓર્ગેનિક પ્રોડક્ટ છે, એટલે જેથી કરીને કે ભાઈ એમાં માલનું ઉત્પાદન વધારે બે છે, છોડને ગ્રોથ વધારે થાય છે અને એમાં વધારે આનંદ આવે છે.
હા બરાબર. હા હા
અને એવું લાગે છે કે ભાઈ મને તો એવું લાગે છે ને જે લોકો અહીંયા આવે છે જોવા એ એમ કહે છે કે ભાઈ ખરેખર અમે આવો છે હરગવાનો ઘેરો અમે આવો છે જોયેલો, આવો બ્લોક જ છે જોયેલો નથી.
જોયો નથી. હા, બરાબર, સાચી વાત છે.
એટલે કે તમે આમાં શું કરો છો? કીધું ભાઈ કાંઈ કરતો નથી, જે થાય છે એ મારા ગુરુ મહારાજની દયાથી થાય છે અને જે થાય છે એ ઉમેશભાઈ મને જે સલાહ સૂચન આપે છે એ હું કરું છું.
ચાલ આવે, બરાબર.
આમાં
હવે ઉમેશભાઈને જ વિનંતી કરીશું કે આપણને જો ખેડૂત મિત્રો આખું ફિલ્ડ જ બતાવે, કેમ કે આખો વીસ વીઘાનો ફિલ્ડમાં જે છે ભરતભાઈ આની અંદર જે છે સરગવો બનાવ્યો છે. બીજું આ તમે જે છે આનો વેચાણ માટેનું માર્કેટ કઈ જગ્યાએ નક્કી કર્યું છે આપણે?
વેચાણ માટેનું માર્કેટમાં તો એવું છે કે ભાઈ મને જ્યાં સારો ભાવ આવશે ત્યાં મારે માર્કેટિંગ કરવાનું છે.
હા
અને કોઈ પણ વેપારીને એમ લાગે કે ભાઈ આ વીસ વીઘાનો બ્લોક છે અને ત્યાંથી મારે માલ ઉપાડવો છે તો એને મારો સંપર્ક કરવો જરૂરી છે.
હા હા બરાબર, સો ટકા. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.